એક હતો ચકો અને એક હતી ચકી. ચકી લાવી ચોખાનો દાણો અને ચકો લાવ્યો મગનો દાણો. ચકલીએ તો એની ખીચડી રાંધી. ચૂલે ખીચડી મૂકી ચકીબાઈ પાણી ભરવા ગઈ. ચકલાને એ કહેતી ગઈ, જરા ખીચડીનું ધ્યાન રાખજો, દાઝી ન જાય. ચકલો કહે, ઠીક. ચકી ગઈ પછી ચકલાને ભૂખ લાગી. ખીચડી કાચી પાકી હતી તો ચકાભાઈ ખાઈ ગયા. ખાધા પછી ચકલી ખીજાશે એવો ડર લાગ્યો એટલે ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂઈ ગયા. ચકીબાઈ પાણી ભરીને આવ્યા અને જુએ તો ચકાભાઈ આંખે પાટા બાંધીને સૂતા હતા. ચકીએ પૂછ્યું, કેમ ઠીક નથી? એકલ અવતરણ ચિહ્ન. ચકો કહે, મારી તો આંખો દુખે છે એટલે હું આંખે પાટા બાંધીને સૂતો છું. ચકી પાણીનો બેડો ઉતારી રસોડામાં ગઈ. તપેલું નીચે ઉતાર્યું અને જોયું તો તેમાં ખીચડી ન મળે. ચકી કહે, ચકારાણા, ચકારાણા, આ ખીચડી કોણ ખાઈ ગયું? એકલ અવતરણ ચિહ્ન. ચકો કહે, મને તો કંઈ ખબર નથી. રાજાનો કૂતરો આવ્યો હતો તે ખાઈ ગયો હશે. ચકલી તો ગઈ રાજાની પાસે ફરિયાદ કરવા ગઈ. જઈને કહે, રાજાજી, રાજાજી, તમારો કાળિયો કૂતરો મારી ખીચડી ખાઈ ગયો. રાજા કહે, બોલાવો કાળિયા કૂતરાને, ચકલીની ખીચડી કેમ ખાઈ ગયો? એકલ અવતરણ ચિહ્ન. કૂતરો કહે, મેં ચકલીની ખીચડી ખાધી નથી. ચકાઈ ખાધી હશે ને ખોટું બોલતો હશે. ચકો આવ્યો ને કહે, મેં ખીચડી નથી ખાધી, કૂતરાએ ખાધી હશે. રાજા કહે, એલા સિપાઈ ક્યાં છે? આ ચકલાનું અને કૂતરાનું બેઉનું પેટ ચીરો, એટલે જેણે ખીચડી ખાધી હશે એના પેટમાંથી નીકળશે. કૂતરો કહે, ભલે, ચીરો મારું પેટ, ખાધી હશે તો નીકળશે ને? એકલ અવતરણ ચિહ્ન. પણ ચકલો બી ગયો. ખીચડી તો એણે જ ખાધી હતી. એ તો ધ્રુજવા લાગ્યો અને બોલ્યો, ભાઈ સાબ, ખીચડી મેં ખાધી છે. હું ખોટું બોલ્યો હતો. મારો ગુનો માફ કરો. રાજા તો ખીજાયો એટલે એણે ચકલાને કૂવામાં નંખાવ્યો. ચકલી તો કૂવા ઉપર બેઠી બેઠી રોવા માંડી. ત્યાં ગાયોનો ગોવાળ નીકળ્યો. ચકી કહે, ભાઈ ગાયોના ગોવાળ, ભાઈ ગાયોના ગોવાળ, મારા ચકારાણાને કાઢો તો તમને ખીરને પૂળી ખવડાવું.
ગાયોનો ગોવાળ કહે, બાપુ, હું કાંઈ નવરો નથી કે તારા ચકલાને કાઢું. મારે ઘણું કામ છે, હું તો મારે આ ચાલ્યો. એમ કહીને ગાયોનો ગોવાળ તો ચાલ્યો ગયો. ચકલી ત્યાં રાહ જોઈને બેઠી. થોડી વારે ત્યાંથી ભેંસોનો ગોવાળ નીકળ્યો. ચકી કહે, ભાઈ ભેંસોના ગોવાળ, ભાઈ ભેંસોના ગોવાળ, મારા ચકારાણાને કાઢો તો તમને ખીરને પૂળી ખવડાવું. ભેંસોના ગોવાળે તો ચકીને કોઈ દાદ આપી નહીં. પછી ત્યાંથી એક સાંડિયાની ગોવાળ નીકળી. એને ચકલીની દયા આવી એટલે એણે ચકલાને કૂવામાંથી બહાર કાઢ્યો. કૂવામાંથી બહાર નીકળ્યા પછી ચકલાને પોતે ખોટું બોલ્યાનો ઘણો પસ્તાવો થયો. ચકા ચકી બંનેએ સાથે મળી સરસ મજાની ખીરને પોળી બનાવી સાંડિયાની ગોવાળને પેટ ભરીને ખવડાવ્યું અને પોતે પણ ખાધું પીધું ને મજા કરી. Thank you for watching Gujju Ki Anokhi Kahaniya. Please subscribe, like, and share my videos more updates. Also, follow my Facebook page for more updates.